નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગેરકાયદેસર નશીલા પદાર્થ ગાંજાના જથ્થા સાથે બે ઇસમોને પકડી પાડતી લાકડિયા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ, ભુજ, કચ્છ તેમજ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબના તરફથી જિલ્લામાં થતેલી નશીલા પદાર્થોની ગેરકાયદેસર હેરાફેરી તથા વેચાણની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા Say No to Drugs Mission અંતર્ગત નાર્કોટિક્સ પદાર્થોનું ખરીદ, વેચાણ કે સેવન કરનારા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ, ભચાઉના તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ જાડેજાનાઓ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટાફના માણસોને અસરકારક પેટ્રોલિંગ કરવા જણાવેલ હોય. દરમિયાન મળેલ બાતમીના આધારે લાકડિયા જૂના કટરિયા ચાર રસ્તા પાસે અજમેર પંજાબી હોટલ પાસે પંક્ચરની દુકાન પાસે બે ઈસમો પોતાના કબજાની બેગમાં ગેરકાયદેસર રીતે નશીલા પદાર્થ ગાંજાનો જથ્થો લઈ આવી વેચાણ કરવા માટે લાકડિયા ખાતે આવેલ હોય, જે હકીકતના આધારે પોલીસ ટીમ દ્વારા બંને આરોપીઓને શોધી ગેરકાયદેસર નશીલા પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડી પાડી પંચોની હાજરીમાં તેમની પાસે રહેલ બેગની ઝડપી તપાસમાં મળી આવેલા નશીલો પદાર્થ ગાંજો વજન પાંચ પોઈન્ટ આઠસો કિલોગ્રામનો જથ્થો કબજે કરી બંને આરોપીઓની ધરપકડ કરી આરોપીઓ વિરુદ્ધ The Narcotics Drugs and Psychotropic Substance Act મુજબ કાર્યવાહી કરી આ ગાંજાનો જથ્થો લાકડિયામાં જેને વેચાણ કરવાનો હતો તથા તેની પાસેથી બંને આરોપીઓ ખરીદ કરી આ ગાંજો લઈ આવેલ તે આરોપીની તપાસ બાબતે પોલીસ ટીમ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં વિષ્ણુભાઈ બાબુભાઈ ગમાર, અજયભાઈ મણાભાઈ ઉર્ફે માનાભાઈ પરમાર. પકડવાના બાકી આરોપીઓમાં મુકેશભાઈ બુંબડિયા, દિનેશ બાવાજી. કબજે કરેલ મુદ્દામાલમાં સૂકો ગાંજો, ગાંજાનો જથ્થો, મોબાઈલ નંગ, આધાર કાર્ડ અને આ સફળ કામગીરી police inspector A M Jadeja, Lakadia police station તથા લાકડિયા પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.